રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ईश्वर अल्लाह तेरे नाम, सबको संपत्ति दे भगवान। रघुपति राघव राजा राम, पतित पावन सीताराम। હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મન માયા લગાડી રે. હે રણુજાનો રાય મારો રાજા રણછોડ છે, એને મન માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મન માયા લગાડી રે. જય દ્વારકાધીશ. હે વૈષ્ણવ જન તો એને કહીએ, પીડ પરાઈ જાણે રે. હે વૈષ્ણવ જન તો એને કહીએ, પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો એને કહીએ, વૈષ્ણવ જન તો એને કહીએ. જય શ્રી કૃષ્ણ. બિચારી કીડલી રે, કીડીના લગનિયા લેવાય, પંખી પારે વડાને નોતર્યા, કીડીને આપ્યા સન્માન. હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો રે કીડી બાઈની જાનમાં. મકોડાને મોકલ્યો માળવે રે, એનો માળવીયો મો. મકોડો કેડેથી પાતળો, કીડીને આપ્યા સટબાલ. હાલો રે કીડી બાઈની જાનમો, એ હાલો હાલો રે કીડી બાઈની જાનમો. હે કૃષ્ણ ભગવાન ચાલ્યા હે દ્વારિકાને કોઈ લીધો રે મણિયારા કે રોવે હલ્યા હોવે હોવે લીધો મણિયારા કેરો વેશ, આજ હું તો તન વાળું લ્યાજી હો મણિયારા. અલ્યા મણિયારા, હું તો તને હે વાળું લ્યાજી હો મણિયારા. ચંપે હે ચઢું ને નીચે હે ઉતરું ને હે કોઈ જોવું રે મણિયારા તારી વાત. આજ હું તો તને હે જોવું મણિયારા તારી વાત. આજ હું તો તન વાળું લ્યાજી હો મણિયારા. અલ્યા મણિયારા, હું તો તને હે વાળું લ્યાજી હો બળિયારા.
બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના.